મારું નામ અર્જુન છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં મનુષ્યનું હૃદય દોર્યું છે.
ખૂબ સરસ, વેરી ગુડ. બહુ જ સુંદર આકૃતિ દોરી છે દોસ્ત.
મારું નામ બજાણિયા સમીર છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં આજે મનુષ્યનું હૃદયની આકૃતિ દોરી છે.
વેરી ગુડ, બહુ સરસ.
મારું નામ બજાણિયા ઉર્મિલા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં મનુષ્યનું હૃદયનું ચિત્ર દોર્યું છે.
બોલો બેટા.
મારું નામ સૈયદ તસ્મીના છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં મનુષ્યના હૃદયની આકૃતિ બનાવી છે.
બહુ સુંદર આકૃતિ બનાવી છે બેટા હો. ખૂબ સરસ, વેરી ગુડ.
મારું નામ સૈયદ નૈયરા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં આ મનુષ્યના હૃદયની આકૃતિ દોરી છે.
ખૂબ સરસ બેટા, સુંદર આકૃતિ બનાવી છે.
મારું નામ સૈયદ રૂસ્મીના છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં મનુષ્યના હૃદયની આકૃતિ દોરી છે.
ખૂબ સરસ બેટા.
મારું નામ ઠાકોર શ્રેયા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં આજે મનુષ્યના હૃદયની આકૃતિ દોરી છે.
વેરી ગુડ, બહુ સરસ. સરસ મજાની આકૃતિ તમે દોરી છે અને આ આકૃતિ તમે જે દોરી છે એમાં જે રંગ પૂર્યા છે, બરાબર, એમાં તમે અલગ અલગ પ્રકારના જે મહાશિરા, જમણું કર્ણક, પછી મહાધમની, ફુફુફસીય ધમની, ફુફુફસીય શિરા, ડાબું કર્ણક, ડાબું ક્ષેપક, જમણું કર્ણક, જમણું ક્ષેપક, આ બધા જે ભાગ સુંદર મજાના તમે બતાવ્યા છે અને સરસ મજાની જે આકૃતિ દોરી છે, આવીને આવી તમે પ્રેક્ટિસ કરતા રહેજો. All the best.